ઇકો યુનાઇટેડ ટ્રાઇબલ પ્રોગ્રેસ ઇનિશિયેટિવ ચેરિટેબલ ટ્રસ્ટ છોટાઉદેપુર દ્વારા પ્રથમ આદિવાસી સમાજ માટેનો સમૂહ લગ્ન ઉત્સવ ચોલી ખાતે યોજવામાં આવ્યો હતો છોટાઉદેપુર જિલ્લામાં વર્ષો બાદ પ્રથમ વખત આદિવાસી સમાજ માટેનો લગ્ન ઉત્સવ છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના ચોલી ખાતે સ્વામિનારાયણ મંદિર પાસે યોજાયો હતો જેમાં છોટાઉદેપુર પંચમહાલ અને દાહોદ જિલ્લાના અગિયાર યુગલોએ ભાગ લઈ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા આ સમુલગ્ન કરવા પાછળનો પ્રશ્નો મુખ્ય ઉદ્દેશ હાલ લગ્નોત્સવમાં ચાલી રહેલી દેખા દેખી હરીફાઈ યુગને ડામવા માટે અને વર્ષોથી ચાલતી આવતી ડીજે તારું અને દહેજની પ્રથાથી સમાજને પચાવવા માટે અને લગ્નોમાં થતા ખર્ચા ઉપર અંકુશ મેળવવા આ સમુલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું સમાજના લગ્ન ઉત્સવમાં મેટાટેક એન્જિનિયર પ્રાઇવેટ લિમિટેડ વડોદરા દ્વારા મફત નેત્ર નિદાન કેમ્પ વીસ માઇક્રોન્સ ફાઉન્ડેશન વડોદરા દ્વારા મફત અને અને બ્લડ બ્લડ પ્રેશર ચેકઅપ કેમ્પ ટ્રાયબલ ટ્રસ્ટ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે બેંક બોડેલીના સંયુક્ત રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું અને દાહોદ જિલ્લાના શિક્ષણ કાર્ય માટે સર્વ સમાજના વિદ્યાર્થીઓના અભ્યાસ માટે માં પ્રકૃતિ જન કલ્યાણ લાયબ્રેરીનો શુભારંભ રાજ્યના મંત્રી આદિજાતિ વિકાસ પ્રાથમિક અને પ્રૌઢ શિક્ષણ ડોક્ટર કુબેરભાઈ ટિંડોરના હસ્તે કરવામાં આવ્યું હતું આદિવાસી સમાજ માટે કરેલા કાર્યની પ્રભાવિત થઈને ઉપસ્થિત મહાનુભાવો ટ્રસ્ટના હોદ્દેદારોને અભિનંદન પાઠવી પોતપોતાની રીતે યથાયોગ્ય રોકડ સહાય આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે પ્રભુતામાં પગલાં પાડતા અગિયાર નવ દંપતિઓને આશીર્વાદ આપવા માટે રાજ્યના આદિજાતિ વિકાસ મંત્રી કુબેરભાઈ લોકસભાના સાંસદ છોટાઉદેપુર તારા રાજેન્દ્રસિંહ પૂર્વ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા પૂર્વ વિધાનસભાના વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા તથા આદિવાસી સમાજના સામાજિક રાજકીય અગ્રણીઓ ઇકો યુનિટી ટ્રસ્ટના

આજે અગિયાર જોડાઓ સમૂહ લગ્નના માધ્યમથી પહેલીવાર જોડાયા છે પ્રથમ સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે ઇકો યુનિટી ટ્રાઇબલ પ્રોગ્રેસ ઇન્સ્ટિટ્યુટ ચેરિટેબલ ટ્રસ્ટ છોટાઉદેપુરના સહયોગથી અને સમાજના અમારા શ્રેષ્ઠીઓના સહયોગથી આજે આનું આયોજન થઈ રહ્યું છે એમાં અમારા સન્માન્યસુભાઈ રાઠવા સાંસદ રાજેન્દ્રભાઈ રાઠવા ધારાસભ્યશ્રી અમારા નારણભાઈ અમારા વેચાતભાઈ અમારા છે અને ઉમેશભાઈની પૂરી ટીમ આજે એમને શુભેચ્છા પાઠવવા માટે આશીર્વાદ પાઠવ માટે આવી છે અને આ જે ચેરિટેબલ ટ્રસ્ટના જે નિરંજનભાઈ છે એમને સરસ એનું આયોજન કર્યું છે પણ સવિશેષ આનંદ એ બાબતનો છે કે મારા જે નવ દંપતી છે જે યુવાનો છે જે એમને સહયોગ આપ્યો છે એમને સમર્થન આપ્યું છે સાથ આપ્યો છે એ અગિયાર પરિવારો જે છે એમને સવિશેષ શુભેચ્છા પાઠવું છે કે આજની આ પરિસ્થિતિમાં જે ખોટા ખર્ચાઓ થઈ રહ્યા છે એ સવિશેષ મારા આદિવાસી સમાજમાં એ ડીજે દારૂને દહેજ જે એક પ્રથા પુરાની પરંપરાથી એક પ્રથા ચાલે છે એ પ્રથામાંથી એને તિલાંગી આપવાનું કામ આ નવ વર વધુ જે સંકલ્પ લઈને કર્યું છે એમને સવિશેષ શુભેચ્છા પાઠવું છું અને ખોટા ખર્ચા ના થાય અને સમૂહ લગ્નમાં બધા એક સાથે મળીને નવ દંપતીને આશીર્વાદ આપે અને સાથે સાથે આજે આપણે જે મોદી સાહેબે જ્યારે મન કી બાતમાં પણ કેટલીક બાબતો કહી છે આપણે અન્નો બગાડ ના થાય અને આવા સમૂહના કાર્યક્રમો થાય એટલે મારી પણ એક બધા સંકલ્પ લે કે ભાઈ અન્નનો બગાડ ના થાય જેટલું જમાય એટલું આપણે લઈએ આજે ભોજનો બધા થાય છે ભોજન સમારંભો થાય છે અને કેટલું બધું અનાજ વેસ્ટેજ જાય છે એટલે આ આ સમૂહ લગ્નના માધ્યમથી જે જે વડીલો છે એમને પણ એની એની કાળજી રાખી છે અમારી પુરાની પરંપરા સંસ્કૃતિ પ્રમાણે એનું લગ્ન કરવાનું અને જે થૂલી મકાઈની અને અડદની દાળ એ અમારી પુરાની જે પરંપરા હતી એ જ આજે ભોજનના રૂપમાં અહીંયા ગોઠવ્યું છે અને એમાં ગ્રામ્યજનોએ બધા જ વડીલો માતા બહેનોએ સહયોગ આપ્યો છે યથા બધાએ દાન કર્યું છે અને એક પેડ માકે નામ સાથે આપણા જે અત્યારે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કર્યું છે સાથે આ જે દીકરા દીકરીનું લગ્ન તો થઈ જવાનું છે આજે પણ એને પણ રાજ્ય સરકાર તરફથી કુંવરભાઈનું મામેરું એ યોજના આપણી ચાલે છે એ પણ લોકો લઈ શકતા નથી કેમ કે એક ઇન્ડિવિજ્યુઅલ લગન કરે છે એટલે કોઈ એનો કેસ તૈયાર ના કરે પણ આ સામૂહિક લગ્નના માધ્યમથી જ્યારે એ જોડાતા હોય ત્યારે એમની યાદી મારી પાસે હોય એટલે આજે અગિયાર જોડાઓની યાદી અમારી પાસે છે એટલે અમારા તકેદારી અધિકારી પણ ઉપસ્થિત છે એટલે એમના જે ડોક્યુમેન્ટ મેળવીને એમને બાર હજારનો જે આપણે ચેક આપીએ છીએ વાંધો દીકરીને આપીએ છીએ એ તત્કાલ તૈયાર થઈને એ પણ એમને અમે અર્પણ કરીશું લાભ પણ મળશે અને ફરીથી પુનઃ આ એક સારા કામમાં બધા સહયોગી બન્યા છે આપ પણ આવ્યા છે પત્રકાર મિત્રો એટલે આપને પણ શુભેચ્છા પાઠવું છું સમાજના આગેવાનોને શુભેચ્છા પાઠવું છું અને નવ દંપતીને મારી ઢેર સારી શુભકામના આદિવાસી સમાજ માટે આજે ગૌરવંતો દિવસ છે યુકો ઇકો ચેરિટેબલ ટ્રસ્ટ થકી આ એક સારો પ્રયત્ન થયો છે કે આદિવાસી વિસ્તારમાં સમૂહ લગ્ન થાય અને સમૂહ લગ્નની અંદર આદિવાસીઓ બધા એક થાય ભેગા રહે ઓછા ખર્ચમાં લગ્ન પતે અને જેના ઘરમાં સગવડતા નથી એવા ફેમિલીને એનો ફાયદો થાય એની સવિશેષ કાળજી આ ટ્રસ્ટના સંચાલકોએ રાખી છે હું અભિનંદન આપું છું ટ્રસ્ટના તમામ ડાયરેક્ટરોને કે તમે જે આ પહેલ શરૂ કરી છે એ પહેલ વખતો વખત લાંબો સમય સુધી ચાલતી રહે અગાઉ કલારાણી ખાતે પણ એક લગ્ન થઈ ગયા સમયિક લગ્ન અને એમાં પણ જે ઉત્સાહ હતો એવો જ ઉત્સાહ અહીંયા જોવા મળી રહ્યો છે સવિશેષ કરીને આદિવાસી સમાજ લગ્નમાં બિનજરૂરી ખર્ચાઓ જે કરે છે એ ખર્ચા ઉપર થોડીક ઓટ આવશે અને એ ખર્ચ વધશે તો એની રામ રામ આર્થિક સ્થિતિ સુધરશે એવું દેખાઈ રહ્યું છે હવે આવતા વર્ષોમાં લાંબુ આયોજન થાય મોટું આયોજન થાય અને આદિવાસી સમાજ જે બિનજરૂરી ખર્ચની અંદર ડૂબે છે એ ડૂબતા બચાવવાનું કામ બધા સાથે મળીને કરીએ એ જ સૌને વિનંતી જય હિન્દ જય ભારત ઇકો યુનિટી ટ્રાઇબલ પ્રોગ્રેસ ઇનિસિયુ ચેરિટેબલ ટ્રસ્ટ છોટાદેપુર દ્વારા ચૂલી ખાતે પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરેલ છે સાથે સાથે બ્લડ કેમ્પ મેડિકલ કેમ્પ અને લાઇબ્રેરીનું ઓપનિંગ છે અને આ દેખાદેખીમાં ખોટા ખર્ચે ખર્ચા થતા હોય એને બચાવવા માટે આ સંસ્થા દ્વારા આ પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરેલ છે આજ રોજ જેતપુર તાલુકાના છેવાડાનું ગામ ચોલી ખાતે સમૂહ લગ્ન નો કાર્યક્રમનું આયોજન થયું છે આ કાર્યક્રમમાં રાજ્યના શિક્ષણ મંત્રી આદરણીય ડોક્ટર ગોબરભાઈ ઢીંડોર સાહેબ ઉપસ્થિત રહ્યા અમારા સાંસદ શ્રી જશુભાઈ ધારાસભ્યશ્રી રાજેન્દ્રસિંહભાઈ નારણભાઈ તમામ સમાજના મોભીઓ આવી આ કાર્યક્રમને દિભાવ્યો આ કાર્યક્રમ સક્સેસ ભણાવવા માટે તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા અમારા સમાજનો રાઠવા સમાજનો આ પ્રથમ લગ્ન ઉત્સવ છે સમૂહ લગ્ન ઉત્સવ છે આશા અમારી આશા છે કે નજીકના ભવિષ્યમાં પણ અમે આવા સમૂહ લગ્ન કરવા માગીએ છીએ અને મોટા પ્રમાણમાં સમૂહ લગ્નોમાં યુગલો નવ દંપતિઓ જોડાય એવી પહેલ કરી સમાજને વધુ ખર્ચ થતો અટકાવીએ એવી જ આ અમારા આ પ્રસંગે સમાજને સંદેશ છે છોટાઉદેપુર જિલ્લાના ચુલી ખાતે આજ રોજ ઇકો યુનિટી પ્રોગ્રેસ ટ્રસ્ટ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં અગિયાર દંપતી આજે પોતાનું સંસાર જીવન શરૂ કરવા તરફ જઈ રહ્યા છે તમામ નવ દંપતીઓને

તો બધા અગિયાર જોડા સમૂહ લગન જોડાયા છે અને બધાનો ખર્ચ ઓછો થાય સમૂહ લગ્ન થાય તો એટલે બધા સમૂહ લગ્નમાં જોડાયા છે આમાંથી બાપને પણ ખર્ચ ઓછો થાય ગરીબ બેટીઓને એમાં ફાયદો થાય છે અને આવા સમૂહ લગન બીજા પણ થાય દરેક આદિવાસી દીકરીએ આવામાં માં જોડે સમૂહ લગ્ન મારું નામ રાઠવા જયશ્રીબેન શંકરભાઈ મારું ગામ ચુલ્લી સમૂહ લગ્ન માટે અમે જોડાયા છીએ સમૂહ લગ્નમાં અમારા પપ્પાને થોડો આશરો રહે છે બહુ બધો અમારા નિરંજન મામા તરફથી અમારા સમૂહ લગ્નમાં સારું છે સમૂહ લગ્નમાં ગરીબ લોકો હોય એમને બહુ ફાયદો થાય છે લોકો જોડાય તેવી અપેક્ષા છે ખર્ચો બી બહુ ઓછો થાય છે મા બાપને લોડ ના થાય સારું છે